લોકસભા સીટ ખાતે ભાજપા ઉમેદવાર અને રાષ્ટ્રીય પ્રવક્તા રાજીવ પ્રતાપ રૂડી માટે પ્રચાર કરવા પહોંચશે. વડાપ્રધાનના આગમનને માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તેર મેના રોજ છાપરા એરપોર્ટ પર આગમનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. એરપોર્ટ પર વડાપ્રધાનની સુરક્ષા છ સ્તરની હશે. સુરક્ષા વ્યવસ્થા એવી હશે કે પક્ષીઓ પણ ત્યાંથી ફરકી શકશે નહીં. છપરા એરપોર્ટ પર સામાન્ય લોકોની અવરજવર પર પહેલાથી જ સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ત્યાં તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાનની જાહેર સભા માટે રાજ્યના એક ડઝનથી વધુ ડીએસપી અને આઈપીએસ સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત છે. છપરા એરપોર્ટ પર બિહાર પોલીસના બારસોથી વધુ જવાનો અને અર્ધ લશ્કરી દળના જવાનોને તૈનાત કરવામાં આવશે. આજુબાજુની તમામ ઇમારતો પર આધુનિક હથિયારોથી સજ્જ સૈનિકોને તૈનાત કરવામાં આવશે. તેઓ ત્યાંથી ચોકીદારી રાખશે. દરેક વ્યક્તિની ગતિવિધિઓ પર દૂરબીન દ્વારા નજર રાખવામાં આવશે. Commissioner M Saravanan, D I G Vikas Varman, D M Aman Sameer અને D S P doctor Gaurav Mangla, municipal commissioner Sumit Kumar, D D C Priyanka Rani પણ નિરીક્ષણ સમયે હાજર હતા. અનેક અધિકારીઓએ એરપોર્ટની સુરક્ષા વ્યવસ્થાનો અનેકવાર સ્ટોક લીધો છે. વડાપ્રધાનની સુરક્ષામાં કોઈપણ પ્રકારની ક્ષતિ ન થાય તે માટે સુરક્ષા વ્યવસ્થા પર સતત નજર રાખવામાં આવી રહી છે. સારણ રેન્જના ડીઆઈજી વિકાસ બર્મને પણ એસપી સાથે બેઠક કરી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા અને છપરાથી ભાજપના ઉમેદવાર રાજીવ પ્રતાપ રૂડીએ કહ્યું કે લાલુજીના બાળકો તેમની બરાબર નકલ કરતા નથી, તેથી તેઓ કેટલાક નિવેદનો આપે છે.
तो लालू जी को कॉपी उनके बच्चे ठीक ढंग से नहीं कर रहे हैं, थोड़ा उनसे बैठना चाहिए, लेकिन बैठे ही नहीं कभी, उन लोग तो विदेश चले गए। तो हमको लगता है कि थोड़ा पॉलिटिक्स गड़बड़ हो रहा है, इसलिए कुछ का कुछ बयान दे देते हैं। थोड़ा बयान वान ठीक से दे तो अच्छा लगता है। देखिए, उनका समय तो निकल गया और कांग्रेस ने इस देश में लगभग पैंसठ सत्तर वर्ष शासन किया है। अब उनके जुबान से निकले हुए बातों पर कोई भरोसा नहीं करता है। और वही कांग्रेस पार्टी जो अपने आप में देश में भ्रष्टाचार का स्रोत रहा है, उनके नेता के द्वारा कोई टिप्पणी शोभा नहीं देता। और सबसे बड़ी बात है कि अब कांग्रेस पार्टी या उसके नेतृत्व पर भारत की जनता की विश्वसनीयता समाप्त हो गई।
છપરાથી ભાજપના ઉમેદવાર રાજીવ પ્રતાપ રૂડી હંમેશા rahul gandhi ના નિવેદન પર નિશાન સાધતા હતા, પરંતુ જ્યારે એમને લાલુ પ્રસાદ યાદવના નિવેદન અંગે પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે આ દિવસોમાં લાલુજી શું કરી રહ્યા છે તેનું કોઈ મહત્વ નથી, કારણ કે બિહારમાં કોંગ્રેસ આરજેડી અપ્રસ્તુત બની ગયા છે અને જે પાર્ટી અપ્રસ્તુત હોય એવી પાર્ટીના નેતા કંઈ પણ કહે એનું કશું મહત્વ નથી.
लालू जी आजकल क्या बोलते हैं उसका कोई मतलब नहीं है।
और जिस तरह से बिहार में कांग्रेस पार्टी अप्रासंगिक हो चुकी है, उसी प्रकार से लालू प्रसाद जी और लालू प्रसाद यादव जी की भी पार्टी अप्रासंगिक हो चुकी है। और जिस राजनीतिक दल की अप्रासंगिकता बिहार में स्थापित हो गया हो, उसके नेता के बयान का कोई महत्व नहीं।
પ્રધાનમંત્રીના આગમનને લઈને થઈ રહેલી સમગ્ર વ્યવસ્થા માટે ભાજપા પ્રત્યાશી રાજીવ પ્રતાપ રૂડીએ સ્થળ નિરીક્ષણ કર્યા બાદ વિગતો જણાવતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેર મેના રોજ છાપરા આવશે, જાહેર સભાને સંબોધશે. આ સમયે ત્રણથી ચાર લાખ લોકો હાજર રહેશે.